એ કોકને ટાળી દે તો જનો અમારે અહીંયા જ ઊભો રહી જાય હો ભાઈ. હાલો પહોંચી ગયા છીએ મેઇન મંદિરે, સમાધિ મંદિરે.
ઉપર ઉપર એક સ્ટેપ આવો.
એક ટક પરસેદી ખાધી છે, છોકરા રમકડા લેવરાઈ દીધા છે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. ત્રીજી ગાડી કાલ સાંજે આવી ગઈ. હા ભાઈ જાઓ અમારા ભાઈ. અને હવે ખાટલા ક્યાં મૂકવાની અમને દસ નથી ઉઠતી, એટલા બધા ખાટલા થઈ ગયા છે. અને સામાન તમને બતાવ્યો તો આ બીજો એડ થયો છે એમાં એટલો. દિવાળી કરતા દિવાળી કરતા વધારે માણસો થઈ ગયો, દિવાળી જેવો માહોલ થઈ ગયો છે. અમારે જનુભાઈ એનું કામ સંભાળી લીધું છે જાગીને તરત જ તે. સવારથી. હા
કોણ?
જનો હા જો અમારો ભાઈ ત્રાહુ થાય ભાઈ ને બધા કારીગરના દીકરા. તો અમારા બીજા ડ્રાઈવર ચડે છે. એ કોકને ટાળી દે તો એટલે કેટલું વાળવું છે. ચલો સવારના શિરામણ કરવા બેસી ગયા છીએ.
બહુ મજા આવે ભાઈ, એમાં કાંઈ ન ઘટે.
અહીંયા ને આવી આવું
અહીંયા અત્યારે નહીં વિચાર પાણી પાણી વહી આવવાનું છે.
ફટાફટ રળીને પછી આવી આવું.
પછી ગામડા આ બધા મોકલી દે હે. હાલે પપ્પા, પછી ઈ મોકલી દે પપ્પા જવા દે કે દે એમાં. કોના ગોટા ચડે બધાને?
ગોટા સડે છે.
નહીં, આપણે ગોટા વાળા નથી.
ગોટે ગોટા થઈ ગયા, ગોટે ગોટા.
આપણે તો એમને ગોટા વાળા નથી.
તને ચડ છે. ખાવા ચાલુ અહીંયા કરી છે. ચાલો ભાઈ, બપોર પડી ગઈ છે ને હવે રેડી થઈને નીકળી ગયા. જેનો ટાટા કરવા મળ્યો છે Bagdana જવા. બંને ગાડી રેડી થઈ ગઈ છે. જનો જનો અમારે અહીંયા જ ઉભો રહી જાય હો ભાઈ. ભાઈ પહોંચી ગયા Bagdana. હું હટ
આની પાસે મોકો છે ભાણિયા મોણ કમાવાનું તો કમાતા નથી.
કમાવું નથી.
બહુ કમાણા ભાણિયાનું જ પૂન છે આ બધું.
<laughs>
પગમાં આવે ભાણિયા.
યા જઈને નકરા આડા આવે કે. હાલો પહોંચી ગયા છીએ મેઇન મંદિરે, સમાધિ મંદિરે. હવે અમારા હાટુ ની તો ફોટો સેશનમાં લાગ્યા છે. ડાબુ ને જમણું ને બધું કરાય. આ તને હું ફોટો પડાવવાની ગાડી આંકવા જ લેવાલા હે અજય?
ઓલો જો ઉતરવા જાય છે.
એને આવડે.
કેશું
અજય ફોટો પાડવાનો વિડીયો ઉતારવા જયો હતો ભાઈ, ગાડી આંકવા?
લેતા આવ્યો તો હા પડી ગયો. આઈ
આવ્યા નહીં ને, નકર તો લાવવાના જ હોય કે ભાઈ.
એ કામ પાડ દે.
બેઠા ને ત્યાં તરત થઈ ગઈ, એટલો તો પૈસા દઈ નહીં ફાસ્ટ ડીશ નથી આવતી. પ્રસાદી પ્રસાદી લઈને અમારી મંડળી બે ગઈ તો શાંતિ, પરમ શાંતિ છે ને ભાઈ અહીંયા. રમકડા બાળીને કેમ કરે તને રમકડા બાળી ચારે ચાર રોયા. પેલા ઓલા ત્રણ રોયા, પછી આ રોયા. જલ્દી દે ને ભાઈ, જલ્દી.
હા, તૂટે તો દઉં ને.
હા, થઈ શાંતિ. એક ટક પરસાદી ખાધી છે, છોકરા રમકડા લેવરાઈ દીધા છે.
પાંચસો છસો ના છોકરાને યાદી રે કે અમે Bagdana પપ્પાએ રમકડા લઈ દીધા તમને.
પપ્પાએ ક્યાં લીધા? મમ્મીએ લઈ દીધા. ફટતારા.
એ પપ્પા ને મમ્મી ક્યાં રમવા જાય? પપ્પા ને મમ્મી ને એક
હમ ચાર વાગે તો આપણે પહોંચી જવું. પછી નો પ્લાન છે?
પછી કઈ જાવ
વાડીએ જવું છે.
એમ કરશો, આજ વાડીએ વયા જા પાંચ વાગે
હા, ત્યાં એમ જાય વાડીએ, ફોટા ફોટા પડાવી, ટ્રેક્ટર બેક્ટર હાંકી
વાડીએ જાવ. વાડીએ ક્યાં ટ્રેક્ટર હાલે?
લઈને જાય.
એમ કરો, ટ્રેક્ટર રાખો ને બોગીને બેસી જાય બધા.
હા, ચાલો ટ્રેક્ટર લઈને જવાનું છે. કાકા પરમિશન આપે તો.
કાકા બિચારા આપે.
એટલે ત્યાં ન જવાય એવું જ ના પડે ને. ચાલો ભાઈ, Bagdana પ્રસાદી ખાઈને પાછા આ બધા ભૂખ્યા થઈ ગયા બે.
ગેસ બે
કેસો કાંઈ નહીં ખાધું હોય ત્યાં પાણી પૂરીને દાબેલીને ભૂખ લાગી. ચાલો આવી ગયા પાલીતાણાના ફેમસ બટાકા ભૂંગળા અને ભેળ ખાવા. ભાઈ ગાડી રિપેરમાં નાખી છે, બે કલાક થી થાકી ગયા કે અડધી કલાક ની કીધી એને, આપડે પાછા આવી ગયા હોય તો પાછા આવી ગયા.
ફૂલ હજી કલાક લગાડશે એવું લાગે છે, કન્ફર્મ છે. ભૂંગરા આપજો.
હજી કલાક લાગશે. હા, ખોલતા વાર લાગી એન કરતા ફિટ થતા ડબલ વાર.
સમજ્યા? હજી પોલ વધે ને એ જોવાનું છે.
ચાલો ભાઈ, ખાઈ પીને બેસી ગયા છે. ખાઈ ને સાચી મજા હાથ છે. તો મંડળી જામી છે અમારી.
કે કે મને કે આજે મને કે મને કે ખાવાનું
અમારે આજ સ્કૂલ ડે તો જવાનું.
એમ થાય બે જણા કાઢ નાખવાનો હતા એમ જ એક હાથે નીકળી ગયો.
કાઢવાનો હતો આમ થાય નીકળી.
હું અમને
કોને કોને
કેટલામાં શાર આવ્યો કરીને કહી દે ને, મારે બે આવ્યા હતા, ચાર આવ્યા છે.
ચાર માર્ક
હજુ ને એક માર બે હતા ચાર
હે, ચાર માર્ક
હવે ત્રણ માર્ક વાળો ઘટે ને એક ધમુ લાવી દે, થઈ જાય.
મારે વી માંથી સાત પાંચ, મારા સાત માર્ક આવ્યા.
એટલે
ચાર કે પાંચ?
હે વિન્યા
સાત સાત સાત.
સાત.
બધા
મારે બે પેપરમાં પચીસ માં પચીસ.
હાલે એવાનો ને જ કામ અમારે.
આને ગણિત બહુ નથી આવડતું.
એનું વીસ મિનિટ થશે.
એટલે આમાં કોણ બાર વખાણા સોળા વખાણા બે હરખા.
ઇતિહાસમાં હારા આવ્યા ઓગણીસ.
એને ગમે ને બે માં વીસ માંથી ઓગણી ઓગણી આવ્યા.
તારે બીજામાં બીજા બધા
ઇંગ્લિશ ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં.
એકમાં બાવીસ આવ્યા, પચીસ માંથી વિજ્ઞાનમાં.
હા.
હું વિજ્ઞાનમાં હોશિયાર છો તો તો ડોક્ટર બની હાલ ને.
સાયન્ટિસ્ટ બનવાનો, સાયન્ટિસ્ટ.
ફાવે છે.
હે, ઇંગ્લિશ ફાવે?
ઇંગ્લિશ ફાવશે.
ચાલો તો બધા હોઈ ગયા છે વાંસળીમાં. વ્લોગની તો કરી.
આજનો બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને મારો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.